સુરતમાં સાડા ત્રણ વર્ષીય અને અઢી વર્ષીય બાળકના બીમારીને કારણે મોત થયા હતા. એક બાળક ઠંડુ પડી ગયું હતું ત્યારે બીજાને ઉલટીઓ થવા લાગી હતી, જેથી બંને બાળકોને પરિવારજનો સિવિલ હોસ્પિટલ લઈને દોડી ગયા હતા. જોકે રસ્તા પર જ તેમનું પ્રાણ પંખેર ઉડી જવા પામ્યું હતું. બંને પરિવારના એકના એક દીકરાવાથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે.
surat નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ, મૂળ બિહારના અને પાંડેસરા વિસ્તારમાં આવેલ ગણેશનગરમાં રહેતા રાજેશ શાહ છેલ્લા દસ વર્ષથી પરિવાર સાથે ત્યાં રહે છે. ડાઇંગ મિલમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. પરિવારમાં પત્ની અને બે દીકરી તથા એક નાનો દીકરો છે. ત્યારે રાજેશ શાહના રાત્રે દીકરી ઉલટી કરવાનું શરૂ કર્યું હતું. પિતા રાજેશે જણાવ્યું હતું કે અઢી વર્ષીય લક્કી રાત્રે ઉલટીઓ કરવા લાગ્યો હતો. ચારથી પાંચ વાર ઉલટી થઈ હતી. આ પહેલાં કંઈ જ ન હતું, અચાનક જ બીમાર પડી ગયો. સવાર થતાં જ સિવિલ હોસ્પિટલ રવાના કર્યા હતા, જોકે રસ્તામાં જ બેભાન થઈ ગયો હતો. સિવિલ લાવ્યા બાદ તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. એકના એક દીકરાના મોતથી માતા અને પિતા બંનેના ભક ભાંગી પડ્યા છે. તો બીજા બનાવમાં મૂળ બિહારના અને પાંડેસરામાં જે રહેતા ભક્તિનગર ખાતે સુનિલ કુમાર પરિવાર સાથે રહે છે, જેમના પરિવારમાં બે દીકરી અને એક દીકરો છે. સાડા ત્રણ વર્ષીય દીકરો શત્રુઘ્નની કિડની બીમારીની સારવાર ચાલી રહી છે. દરમિયાન આજે સવારે ઠંડો પડી ગયો હતો, જેથી તેને તાત્કાલિક સારવાર માટે સિવિલમાં ખસેડાયો હતો, જ્યાં તબીબોએ મૃત જાહેર કર્યો છે. પરિવારજનો એકનો એક દીકરો હોવાથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. લકી અને શત્રુઘ્નના મોતથી હોસ્પિટલમાં કરુણાંતિકા દ્રશ્યો સર્જાયા હતા. કોઈના પિતા ખભા પર દીકરાને લઈ જતા નજરે પડ્યા હતા, તો કોઈની માતા બેડ પર દીકરાના મૃતદેહને આગળ રડી રહી છે. કોણ કોને સાંત્વના આપે એવી સ્થિતિમાં જોવા મળી હતી. માતા પિતાને આક્રંદથી હોસ્પિટલમાં ગમગીની છવાઈ ગઈ હતી. કાસવાળા સાથે અઝહર કુરેશી.